નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતના ઉમરા પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર દ્વારા સ્વચ્છતા દૂત સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના ચુમ્મોતેરમાં જન્મદિવસ પ્રસંગે સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા દૂત સન્માન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ શ્રી કેબિનેટ મંત્રી જળશક્તિ મંત્રાલય સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ભાજપના અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી, ભારતીય જનતા પાર્ટીના સાંસદ મુકેશ દલાલ, ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો અને ભાજપના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા દૂત સન્માન સમારોહ કાર્યક્રમમાં રાત દિવસ ચોવીસ કલાક ખડે પગે સફાઈ કામ કરતા કામદારોનું સન્માન કરવામાં આવ્યું હતું અને ગિફ્ટ પણ આપવામાં આવી હતી. સાથે કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ દ્વારા સફાઈ કામદારોની કામગીરીને બિરદાવી હતી અને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
નમસ્કાર. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા જલશક્તિ મંત્રાલયમાં જ સફાઈની પણ જવાબદારી આપવામાં આવી છે અને અમારા મંત્રાલય દ્વારા આખા દેશમાં સતત સત્તરમી સપ્ટેમ્બર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મતિથિ સુધી પખવાડિયાનો કાર્યક્રમ એ કરવામાં આવે છે અને એના અનુસંધાને આખા દેશમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું આયોજન થાય છે. સફાઈ પણ થાય છે. સફાઈમાં સૌ આગેવાનો, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ અને સફાઈ મિત્રો એમની પણ મદદ લેવામાં આવે છે, લોકોની પણ મદદ લેવામાં આવે છે. આ સત્તરમી સપ્ટેમ્બરથી શરૂ થયેલા કાર્યક્રમમાં હમણાં ગઈકાલ સુધીમાં લગભગ દસ લાખથી વધુ અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા છે. પરંતુ આજે કહીશ કે સુરતમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે સુરત મહાનગરપાલિકામાં કામ કરતા સફાઈ મિત્રો એમને સાથેનો જે આજે ભોજન સાથેનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ કદાચ આ દસ લાખ કાર્યક્રમોમાં સૌથી સારો અને મોટો કાર્યક્રમ એ કર્યો છે. એના માટે હું સુરતના સૌ સફાઈ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને જે રીતે એમણે તકલીફમાં કોરોના હોય, વરસાદ હોય, વડોદરા મોકલવામાં આવ્યો હોય, બધી જ જગ્યાએ એમણે એમને કોનેપૂર્વક એમને જે એક્સપર્ટીસ છે એના આધારે જે રીતે ઝડપમાં લોકોની અપેક્ષા મુજબ સફાઈનું કામ કર્યું છે એના માટે એમનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ધન્યવાદ.